ના એસોસિએશનના ની મારી જવાબદારી છે દિનેશભાઈ મોહનભાઈ ડાંગરિયા મારું નામ છે આજ રોજ ફેસ ટુ થ્રી અને સંકટેકરી ઉદ્યોગ અંગની વચ્ચે જે ઓવરબ્રિજ આવેલો છે ત્યાં અમદાવાદથી સ્કોડ આવેલી અને ત્યાં છ સાત રિક્ષાવાળાઓને પકડેલા છે ખરેખર અમારા રિક્ષાની અંદર મજૂરી કામ માટે માલ જતો હોય છે અર્ધ તૈયાર માલ હોય છે એ વેચાણ માટે ન જતો હોય તો એ અર્ધ તૈયાર માલ ઉપર જે પેનલ્ટી લગાડે છે એ એક તદ્દન ગેરવ્યાજબી છે તો અમારે સાહેબ પાસે એવી રિક્વેસ્ટ છે કે સાહેબ અમારો આ જેપાટનો જે રિસાયકલિંગ ધંધો છે એની અંદર એક કારખાનામાં ઓપરેશન થતા હોય બીજું ઓપરેશન બીજા ત્રીજા કારખાનામાં થતા હોય તો અમને આમાંથી મુક્તિ આપવી જોઈએ કે ચલણ ઉપર અથવા તો ચલણ ક્યારેક કારખાનામાં જે નાના નાના કારખાનાવાળા છે એની પાસે પૂરું નોલેજ પણ નથી હોતું અને મજૂરી કામ કરતા હોય છે એની પાસે પણ પૂરું નોલેજ નથી હોતું તો અમારી રિક્વેસ્ટ છે કે આ છ સાત રીક્ષા જે પૈકડા છે એને છોડી દેવા જોઈ અને અમે એ લોકો એકસો છત્રીસ ટકા જેવી પેનલ્ટી લગાવે છે ખરેખર આ તદ્દન ગેરવ્યાજબી છે કારણ કે મજૂરી કામ માટે જતા હોય છત્રીસ ટકા પેનલ્ટી લગાવે તો ભાવ અત્યારે થી બ્રાસ્ટસો રૂપિયા ગણાય અને મજૂરી કામ ના ગણી એકસો પૈસા પણ નથી હોતા અલગ અલગ કોઈમાં કોઈમાં કિલો હતો પાંચસો હશે કોઈમાં ચારસો કિલો હશે અલગ અલગ બધાના છત્રાઓમાં માલ હતો એ રીતે પકડ્યા છે અને અમે જુનાગઢ ડીસી ને પણ રજૂઆત કરી છે કે સારા ગેરવ્યાજ બી અન્યાયી છે કે નાના કારખાના દ્વારા પેનલ્ટી મારશો એ ભરી નહી શકે તો એના માટે રજૂઆત કરવા માટે અમે આવ્યા